જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત કથા ભાગ પાંચ. ભાગવત એ પ્રેમશાસ્ત્ર છે. આ પ્રેમશાસ્ત્રનો પ્રચાર જે અતિશય વિરક્ત હોય તે જ કરી શકે. શ્રી કૃષ્ણ સિવાય બીજા સાથે પ્રેમ કરનારો આ કથાનો અધિકારી નથી. આવો કોણ મળે? સંસાર સુખ ભોગવ્યા પછી ઘણા વૈરાગ્ય આવે છે, પણ જન્મથી વૈરાગ્ય આપનાર આપવેલું હોય તેવો તે કોણ મળે? કોઈ લાયક પુત્રને આ જ્ઞાન આપી દઉં જેથી તે જગતનું કલ્યાણ કરે. આવા વિચારે વૃદ્ધાવસ્થાની અંદર પુત્રેષા જાગી. ભગવાન શંકર વૈરાગ્યનું સ્વરૂપ છે. શિવજી મારા ઉપર કૃપા કરે અને મારે ત્યાં પુત્ર રૂપે અવતરે તો કાર્ય થાય. વ્યાસજીએ શંકરની આરાધના કરી છે. શિવજી પ્રસન્ન થયા. વ્યાસજીએ માગ્યું, સમાધિમાં આપ જે આનંદ આપ ભોગવો છો તે જગતને આપવા આપ મારે ઘરે પુત્ર રૂપે અવતરો. તમારે આવવાની જરૂર નથી, પણ અનેક જીવોનું કલ્યાણ કરવા આપ આવો. તમને માયા શું અસર કરી શકવાની હતી? શિવજીએ વિચાર્યું, સમાધિમાં હું જે આનંદનો અનુભવ કરું છું તે જગતને ન આપું તો હું એકલપેટો કે ગણાઉં. એટલે શિવજી અવતાર લેવા તૈયાર થયા છે. સુખદેવજી ભગવાન શિવજીનો અવતાર હતા, એટલે તેઓ જન્મથી પૂર્ણ નિર્વિકાર છે. જે જન્મથી નિર્વિકાર હોય તેને સોળ આની વૈરાગ્ય કહેવાય. જ્ઞાની પુરુષો માયાનો સંગ રાખતા નથી. જ્ઞાની પુરુષો માયાની અસંગ રહેવા પ્રયત્ન કરે છે. ત્યારે વૈષ્ણવો માયામાં પણ ઈશ્વરનો અનુભવ કરે છે. સુખદેવજીના જન્મની કથાઓ અન્ય પુરાણોમાં છે. સુખદેવજી સોળ વર્ષ સુધી માના પેટની અંદર રહ્યા છે. માના પેટમાં સોળ વર્ષ સુધી પરમાત્માનું ધ્યાન કર્યું છે. સુખદેવજીએ વ્યાસજીએ સુખદેવજીને પૂછ્યું છે કે તું કેમ બહાર આવતો નથી? સુખદેવજીએ જવાબ આપ્યો કે હું સંસારના ભયથી બહાર આવતો નથી, મને માયાથી બીક લાગે છે. ત્યારે ભગવાને આશ્વાસન આપ્યું છે કે મારી માયા તને વળગી શકશે નહીં. તે પછી સુખદેવજી માતાના ગર્ભમાંથી બહાર આવ્યા છે. સુખદેવજીની બ્રહ્મનિષ્ઠા, વૈરાગ્ય અને અલૌકિક પ્રેમલક્ષણા ભક્તિ જોઈ વ્યાસજી પણ સુખદેવજીને માન આપે છે. જન્મ થતાં વેત જ સુખદેવજી વન તરફ જવા લાગ્યા છે. અરણી દેવીએ પ્રાર્થના કરી છે કે મારો દીકરો મને છોડીને જાય છે તે માટે તમે તેને રોકો. ત્યારે વ્યાસજી સમજાવે છે કે તે તો જગતનું કલ્યાણ કરવા માટે જ જાય છે. પણ પછી તો વ્યાસજી પણ વિહવળ લાગ્યા છે.
અને મહાજ્ઞાની હોવા છતાં પણ પુત્રની પાછળ પાછળ દોડે છે. વ્યાસ નારાયણ સુખદેવજીને બોલાવે છે કે હે પુત્ર, પાછો વળ, મને છોડીને તું જઈશ નહીં. હું તને લગ્ન કરાવવા આગ્રહ કરીશ નહીં. પરંતુ સુખદેવજી તો શ્રી કૃષ્ણના ધ્યાનમાં મગ્ન છે. ત્યાં હવે કોણ પિતા ને કોણ માતા? લૌકિક સંબંધનું વિસ્મરણ થાય છે ત્યારે જ બ્રહ્મ સંબંધ થાય છે. લૌકિક સંબંધનું સ્મરણ છે ત્યાં સુધી ઈશ્વરની અંદર આસક્ત થતી નથી. સુખદેવજી વૃક્ષો દ્વારા જવાબ આપે છે કે તમને પુત્ર દેતા દુઃખ થાય છે, પણ અમને જો કોઈ પથ્થર મારે છે તો અમે તેને ફળ દઈએ છીએ. વૃક્ષનો પુત્ર ફળ છે. પથ્થર મારનારને ફળ આપે છે એ જ વૈષ્ણવ છે. તો તમે પુત્રના વિયોગથી શું કામ રડો છો? તમારો પુત્ર જગતનું કલ્યાણ કરવા જાય છે. વ્યાસજી વ્યગ્ર છે. ત્યારે સુખદેવજીએ કહ્યું છે કે આ જીવ અનેક વખત પુત્ર બન્યો છે અને અનેક વખત પિતા પણ બન્યો છે. પિતાજી, તમે મારા પિતા નથી ને હું તમારો પુત્ર નથી. તમારા અને મારા સાચા પિતા તો નારાયણ છે. મને જે આનંદ મળ્યો છે તે આનંદ જગતને આપવા હું માગું છું. વ્યાસજી કાંઈ આ ન હતો જાણતો એમ નહીં, તેઓ તો સર્વજ્ઞ હતા. જાણતા જ હતા જે વાસનામાં બંધાયેલો જીવ અનેક વખત પુત્ર, પિતા, સ્ત્રી, પતિ બને છે. અનેક વખત પૂર્વ જન્મના શત્રુ ઘરમાં આવે છે. વાસનાના કારણે દાદો જ પુત્ર બનીને આવે છે. તમારા મારા અનેક જન્મ થયા છે. પૂર્વજન્મ યાદ નથી રહેતો એ સારું જ છે. ત્યારથી સુખદેવજી નર્મદા કિનારે આવ્યા છે. સુખદેવજીએ વ્યાસજીને કહ્યું છે કે આ કાંઠે હું બેસું છું, સામે કાંઠે તમે બિરાજો. પિતાજી, તમારું ધ્યાન ન કરો, મારું ધ્યાન ન રાખો, દૂરથી ભલે નિહાળો, પણ ધ્યાન તો પરમાત્માનું જ કરજો. જે પરમાત્મા પાછળ પડે છે તે જ્ઞાની છે. ભાગવતની કથા સાંભળ્યા પછી તમે પૈસા પાછળ ન પડો, પણ પરમાત્માની પાછળ પડો તો કથા સાંભળી સાર્થક થશો. પછી વ્યાસજી પત્નીને સમજાવે છે કે તને જે દુઃખ સુખ ખૂબ ગમે છે તે અંતર્યામી છે, અર્પણ છે, અર્પણ કરજે. જે ખૂબ ગમતું હોય તે પ્રભુને આપી દો તો આપણે પ્રભુને ગમીએ. જય શ્રી કૃષ્ણ.